આ વિશ્વાસ કંપનીની વિશ્વાસ યોગી વેરાયટી છે અને મરચાં આજે એટલા સારા લાગ્યા છે અને એમ છતાં હજી ઉપર આ તમે ફ્લાવરિંગ વિડીયમ જોઈ શકો, હજી એવું ને એવું ચાલુ છે.
હમ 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 બરોબર.
અને બીજા નંબરમાં પ્રતિકારક શક્તિ સારી છે. પણ આટલો વરસાદ પડવા છતાંય તૈકી વધારે.
હમ હમ
અન્ય વેરાયટીઓના પ્લોટ ચોખ્ખા થઈ ગયા અમારા ગામમાં, આવું સાફ થઈ ગયા, એના પ્રમાણમાં વેરાયટી રહી છે. જો આટલું મરચું લાગ્યું છે તો ઉપર હજી આ ઝીણું ઝીણું મરચું આવે.
હમ. મતલબ માલ ભરેલો હોવા છતાં પણ નવી ફૂટ ફ્લાવરિંગ અને ફ્રૂટ નવું બંધારણ શરૂ થયું.
હા, તો એ ચાલુ રહે છે. હા હા હા. અને
એના સિવાય તમને આ વેરાયટીમાં શું બીજી વેરાયટીઓ કરતાં વિશેષ લાગે?
બીજી વેરાયટી કરતાં મરચાંની લંબાઈ સારી, અને જ્યાં ત્રીજા માળનું મરચું આવે ને એ લંબાઈમાં સારું બધું.
મતલબ પેલી વીણીનું જેમ વીણા લંબાઈ આવે છે એવી જ રીતે ત્રીજી વીણીનું પણ એ પણ લંબાઈવાળું થશે.
હા હા હા, એ ત્રીજી વીણીમાં એવું જ આવે. હા
મતલબ વજનની દ્રષ્ટિએ જોઈએ તો બીજી વેરાયટીની કમ્પેરમાં વધારે નીકળી શકે, બરોબર?
હા, બહુ સારું, બહુ સારું એમ.
એટલે ઉત્પાદનની દ્રષ્ટિએ તેમજ ફ્રૂટની જે ક્વોલિટી છે એની દ્રષ્ટિએ આ ખેડૂતોને વાવવા લાયક જાત ગણી શકાય.
હા, વાવવા લાયક સો ટકા. આ જો પાકવાળું મરચું છે એનો કલર એકદમ ઘેરો લાલ આવે. જો જે આ પાકવાળું છે ને એનો એકદમ ઘેરો લાલ આવે.
મતલબ પરેશભાઈનું કહેવું છે કે જેણે જોયું એણે જાણ્યું, જેણે જાણ્યું એણે વખાણ્યું, એ વિશ્વાસ સીડનું યોગી.
યોગી.
એના સિવાય તમારો કોઈ અભિપ્રાય દેવા માંગો છો ખેડૂતોને કોઈ સંદેશ?
અભિપ્રાય તો વાવેતર કરવું જ કરી શકાય બધું એમ.
આ જાત મતલબ કરવા માટે કોઈ?
હા, આમાં કાંઈ કોઈ સંકોચ રખાય નહીં ખેડૂતને એમ લેવામાં.